વાવ તાલુકાના ધરાધરા ગામે માતા, પિતા અને પુત્રને વીજ કરંટ લાગતા એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત નીપજ્યા હતા. ધરાધરા ગામ આખું શોકમય બન્યું હતું. ધરાધરા ગામે એક જ પરિવારના ત્રણ સભ્યોને કરંટ લાગવાના સમાચાર આજુબાજુના પંથકમાં વાયુ વેગે ફેલાઈ જતા સમગ્ર પંથકમાં દુઃખની લાગણી છવાઈ હતી. મોટી સંખ્યામાં લોકો મૃતક પરિવારના ત્યાં આવી પહોંચી આ દુઃખની ઘડીમાં સાંત્વના પાઠવી હતી.